જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મારુતિ સુઝુકી ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire ગાડી વેચવાની છે. બે હજાર ને ઓગણીસનું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. આ Swift Dzire વેચી દેવાની છે, મારુતિ સુઝુકી ડિઝાયર વેચવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો તમારે આ મારુતિ સુઝુકી ડિઝાયર ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, પંચ્યાસી જીરો છ્યાસીવાળા, તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે તમને પૂરો નંબર મળી રહેશે. આ પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે, ડિઝાયર વન ઓનર ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કાર રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને સાચવેલી એકદમ ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં ગાડી સત્તાણું હજાર કિલોમીટર ચલાવેલી છે. ટાયર બધા જ નવા નાખેલ છે, તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ઝેડએક્સઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી જોવા મળી રહેશે. તમને રાજકોટમાં જ જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખને નવ્વાણું હજાર રાખેલી છે. ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.